Junagadh જિલ્લા કલેક્ટર કચેરીની જંગમ મિલકત કરો જપ્ત, આદેશ કર્યો છે જૂનાગઢ સિવિલ કોર્ટે. મામલો છે હાઉસિંગ સોસાયટીના પ્રશ્નનો. મકાન આસામીઓના નામે ઓન પેપર ન કરાતા કોર્ટે કડક વલણ અપનાવ્યું અને કલેક્ટર કચેરીની જંગમ મિલકત જપ્ત કરવા માટેનો આદેશ આપ્યો. જોકે વહીવટી વિભાગે પાંચ દિવસની મુદ્દત માંગતા આસામીઓએ પાંચ દિવસની મુદ્દત આપી છે.
આ મહાશય છે માણાવદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ દિનેશ કાલરિયા, જેમને તરકટ રચવું ભારે પડ્યું. વાત એવી છે કે દિનેશ કાલરિયા જ્યારે માણાવદર નગરપાલિકાના પ્રમુખ હતા ત્યારથી તેમના પર એક કેસ ચાલતો હતો. આ કેસને લઈને વંથલી કોર્ટમાં પંદર લાખ જમા કરાવવાના હતા. કોર્ટમાં પૈસા જમા કરાવવા ન પડે તે માટે તેમણે એક તરકટ રચ્યું હતું. તેરમી ફેબ્રુઆરીએ તેમણે પોલીસ ફરિયાદ નોંધાવી કે તેઓ એક ખેડૂતને નવ લાખ ત્રીસ હજાર રૂપિયા આપવા માટે જતા હતા. આ સમયે માણાવદરની આઈટીઆઈ પાસે ત્રણ અજાણ્યા શખ્સોએ તેમને લૂંટી લીધા. જો કે પોલીસે રસ્તાના સીસીટીવી ચેક કરતા દિનેશ કાલરિયાની કરતૂતનો ભાંડો ફૂટ્યો. ફરિયાદી પોતે જ આરોપી નીકળ્યા.